મારો સ્ટીલ નો ઘડો રે હા પાણીડા ઢોળી ગયા.
ઓહો હો, કેટલા વર્ષના ગોરી?
ઓ, અમે બોતેર વર્ષના ગોરી.
ઓહો, તો તો મોટા મોટા ગોરી.
મારા રોયા કાળ મોઢા કાળિયા તારે મા બેન છે કે નહીં?
મા બેન તો તો મસ્કરી.
હવે તો ધોળા ધોળા મોઢા કેનો છે આવો?
હું કચરાબાનો.
કચરાબા કેવું પડશે ને કચરાબાને?
હે,
કાળ મોઢા તેમાં હેડે આવે આવા નાવા.
આ કોણ આવર મારશે અત્યારે? આય બટી આય, ચમ છે?
મજા મજા.
કેનો છોકરો?
હું ચેહરાજીનો.
એમ ચમ અત્યારે આય બટી?
તમારા છોકરાને કારનામા કહેવાયો.
મારા છોકરાના કારનામાં લે ચઈ ગયા બધા ઇતિહાસ એટલે આપુડા
હા કાકા, બોલો બોલો.
ચઈ ગયા બધા.
હે બોલો.
આ શું છે? આ છોકરો શેની ફરિયાદ લઈને આવ્યો છે?
ચાલો ભયા.
તમારો એટલે કુકી રહ્યો ને એ છોડિયા છે શેડેતી કરે છે.
હા, ના હોય કો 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 અમારા તો એને નાક કપાયા.
પણ અમારે તો આખો દાડો બસ તમારી જ રાડું આવે છે જ્યાં હોય.
નોમ તમારું આવે છે.
જાણો કઈ કઈ નહીં કેતા એને.
હે, પણ શું કા તમારી બધાની જ રાડું આવે? તમે બધા એક જેવા છો જ. એટલે તમે શું કરતા હતા બેલ?
અમે તો આ બુવાડતા હતા.
બોલતા હતા તે બોળો કાઢ્યો
આનો વાહન ધોઈ ધોઈને કેવો ધોળો થયો છું હું.
ઊંચા બોળો. અને આ ખાડા ખાડા આ ખાડા જવા પડ્યા.
આમ જોવો કેટલું બધું ફેંકજો આમ.
ખાડા તો લો, ખાડા બોરો કાઢો રા, ખાડા લો ને.
બુવારી
આ હાવેણી એમને પડી છે.
આ કઈ નહીં કરતો, હું તો બધું કરું છું, આજ નહીં કરતો.
આ વાણ છે, ચા વાણ છે પાણી
હા કાકા, આને નહીં જોયું હજી એક તો તપેલા
આ જો બધું
તો
બપેલા બાકી પડે હો.
કરે. અનુલો સંજો સંજો તો ચાર નો સોનો નાખે હતો, કશું નહીં નાખતો જઈ હોય.
આ રસ્તામાં પાણી ઢોળ્યું. અરે ઓલો સંજય જઈજો, ચા સંજય જઈજો. હે, ચા જોઈ રહ્યો?
એટલે સંજય
એને બોલાવો, એને બોલાવો, સંજય બોલાવો, સંજય બોલાવો.
એ કાળ મોઢા ચાલજો. બોલ્યો સંજય ક્યાં છે માર?
શું કાકા, શું કાકા, હગવાયું મારું?
આવ્યો ને.
તારું ક્યાંથી હગું હાલ આવતું હશે?
તાર
તાર દોઢ વર્ષનું, દોઢ વર્ષની વાર છે આને.
ત્યારે હજી બીજી શોણ.
બોલે
મારા હવે તમે પૈણવાની જ લાવી છે. આ આ તમારા નામની તો મારે ફરિયાદ રોજ રોજ આવે છે. ને તું
પણ શું અમારે વળી
શું ફરિયાદ આવી?
અને તું શું તું શું કરતો હતો આટલા ઘડા? તને ચાર
હા
સાણોખા કરતો હતો,
હે
તું શું કરતો તાર આટલી ઘડા?
સાણોખા કરતો હતો.
કમ્પ્લેટ સાણોખા કર્યા?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચાય નહીં રહ્યું છણ
ચા એની ભેંસાના હાથ કાઢી કાઢી.
એમ ચાય નથી તું.
કમ્પ્લીટ.
વાહ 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 વાહ, જબર જબર સાણ કાઢ્યો.
અને અને રેડી છે ને કમ્પ્લેટ?
કુકી ક્યાં જા કુકી તમારા કુકી
આ કુકીની તો મારે ફરિયાદો આવે છે ને, હું હવે એના નામનો તો કંટાળ્યો. જો રામની માળા લીધી હવે
એને બે દખલ કરો, એને બે દખલ કરો.
મૂકીને તો ફેલ કરો.
એના નામની તો
કાકા તમારી ઇજ્જત તો નથી પણ તમારી આબરૂ કાઢી,
અમે અમારી આબરૂ કાઢી.
મારી તો ખરેખર આબરૂ કાઢીને મેલી મારા છોકરા બધા એવા પાછા ને પાછા કે મને પૈણાવો પૈણાવો.
આબરૂ કાઢી. ક્યાં હતી?
શું પૈણાવું? આ ગામની આખા ગામની ફરિયાદો આવે મારે તો. આ
આમ તો તારા આખા ઘરનું કોણ કરે? આમ હું ઘણું કરું, સાત બે કઈ ભાટકોટ કરતા જ નથી. ચારનું વાસણું કાઢે ના બે કલાક કે સોણો કરવા કશું કરતા નહીં મારા
ના ના કાકા, કરીને ચા ના કરતા અમે.
બધા બધા
ના ના, અમે આ
બધા કી કરો છો.
બધા જોઈને મેલ્યા બધા ત્રણેય હરખા હરખા છો, ત્રણેય હરખા છો.
વાસણ જ શ્રાવણ માસ કરતો
હવે મારે શું કરવું એ મને જ ખબર પડતી નથી, મારે કરવું જ શું? આ આને આને મેં વાસંડું આ જોજો, આ કાઢ્યો આને ઓખો, આ ઓખો, આ આ ઓખો કાઢ્યો
જો કશું કાઢ્યું તારું છે પણ. અને આપણે જો વાહન વાહન ઘસ્યા
બધું કાઢી નાખ્યું છે,
ચા
તમે જુઓ,
તમારી ઓછી કોની ઓછી
ચા
વાહન કેવા ઘસ્યા, સ્ટીલ ના વાહન તમે જો, ચક મારું
દેખાય છે.
તું તો તું તો તું તો રેવા દે, રેવા દે, રેવા દે.
મોઢું દેખાય ઓહે
આ
આ નબરો હે
જો,
આ વાણ, હા પણ આ આ આ વાણ ઘસે તે વાણ આ એની જ કચરો નાખે કે મેં વાણ ઘસે ચાકન ચા ના ચાકન તે વાણ ઘસે બતાવજે મને.
કાકા, અમે હો આ નબરો હે.
હા જુઓ તો એક ટોપલો ભરીને ઘસ્યો.
અલા અને તે તે ચાલે
હવે આપણે વાહન છે કેટલા? ચાર વાહન છે.
કાકા એક તપેલી ગહી ને એમાં તો બધું કહે કે મેં
અને તે
પણ કઈ
મેં દેખાય
બરોબર.
મારી રાડ આવે છે?
છે સારા.
અમારી રાડ આવે ના આવે
ના ના,
અમારી રાત આવી જાય નહીં આવે ને?
તો પછી ના આવે. અમારી રાડ આવે?
સારું તું જા હો બટી, આ બટી તું જા.
આપડા સૌથી હારા મારા બે છે.
હવે તો હું હાજે આવે ને એટલે એની વાત હો, હાજે આવે ને એટલી વાત.
હા હા, હા ના સાથે બોલો માર તો સાંભળ્યું?
હવે મારે
ગામ વાળા શું કહે છે? અમે હારા છે.
આમ હારા
અલ્યા હારા નહીં, તમે તો મારું નાક કપાયું નાક. ચારે માંથી એકે હારો નથી, એકે
ના કાકા, અમે
નાક ક્યાં કન છે?
ક્યાં
નાક તારા શું છે?
ક્યાં હતું?
તારા નાક નથી તાર શું છે તાર?
લ્યો બસ, પેટમાં માવા અને કોટમાં લાવા.
હા
કાકે તો કરી લીધી વાત.
ભૂસે મરી ગયા, ભૂસે મરી ગયા. ખાવાનું તો કરો, ખાવાનું તમે કરો છો.
ખાવાનું નહીં કાકા.
આપડા અહીંયાથી તો ઓંદેડાય જતા રહ્યા, ઓંદેડાય કાંઈ મરે એના કરતા ભૂસે મરી જાય છે,
ઈંધીડાય જતા
પણ ઓદેડા તો જતા જ રે ને તમારી લાયામાં ઓદેડા રે એમ નથી, ઓદેડા આવે તો
ઓંદેડાય જતા રહ્યા. હવે હાથ પડી છે, શું શાક બનાવવું છે? હાથ પડી છે, કઈ નથી. લાવો હેડો, હું શાક લઈ આવું.
એમ કરો. આજ તો મરચી રોટલો બનાવી દઉં.
જો બસ મરસું રોટલો બને દાડા કાઢવાના. હેડ ભાઈ હેડ,
કાયમ કાયમ કે
પૈસા નથી હવે, પૈસા થઈ જાય
કાકો કઈ કરે એમ નથી. હેડો હારું હેડ, તું શાંત રાખ.
કાયમ કાયમ કેટલા મરચા લોટ
મરચી રોટલો બનાવી.
નહીં કરતો નહીં.
મારડો આ પાકો માલ છે, હિસકા છે, ઘર પાકું છે, આ વધારે માલ હશે. આ તો મોજે મોજ થઈ જાય છે. આ સંપલ ખખડે છે એટલે સંપલ આ મેચી દઉં, ખોટા ઓલા થઈ જશે. ના બરોબર, આમાં તો કઈ નથી. આ તો લુખા ટાટ લાહે. હા કે તાળું હોય પણ આમાં કઈ નહીં હોય. એટલે અહીંયા પાસે હોય છે, ચાવી ચાવી હોય તો દેખતા હું. હવે તો હલવા નેટ કપડું લેતો અને હાલ ખીજામાં કઈ ખુદતા નહીં. આ કમળો લઈ લીધો. અરે કમળો રે હાલે. અરે કઈ
હે
એ હલવાડા હતો,
શું છે? કેમ કેમ આયા ભાઈ? હે કેમ આવ્યો?
ચોરી કરવા આવ્યો.
મારા મારા ઘરે ધોળા દાડા હડપ ના આવે ને હિંમત ના કરે તો રાતનો આવ્યો? હા જો આપણા ઘરે કાઢીએ શું?
હોરી કરવા
હે કેમ આવ્યો?
કેમ આવી તું?
કેમ આવ્યો તો?
હવે અમારે તો કરોડોની મિલકત પડી છે નહીં. લે કેમ આવ્યો?
એટલે કઈ ભૂખું ટાટે નહીં અંદર.
હાલો આયો આયો ભલે આવ્યો, લાય એક બીડી પાતો જા.
બીડી પતિ.
એટલે બીડી નથી કઈ.
તો આવા નવા લુખા લે, આવા નવા લુખા લુખા લુખા.
હા લે સંપલ તો કામ આયા. લે
મારો બેટો આ તો ભૂખમાં આવી ગયો હું તો. મારો બેટો મારે તો આઠસો નો કબડો ગયો અને ભાઈને તો ભલાઈ ગયો. મારો બેટો આ ભૂખમાં ખોટો આવ્યો. આ તો સોરે મેચ જેવી બધું મેચી જ જેવું હવે તો કામ ધંધે લાગી જાઉં.
તો તે ભૂચા હજી ઉઠાય નહીં. દસ સાડા દસ વાગ્યા ત્યાં સુધી હું મરતોય નહીં, હજી ઊંચો હે. સાડા દસ વાગ્યા સુધી તો હજી નહીં ઉઠ્યો. હું મરી જાય ને તો પાર આવે.
ચાર નો બોરે હેરો પણ કામ કરતો હાવ હોહળું. કાકા એ કાકા, કાકો કેમ બોલતા નહીં?
આ પણ થોડું જ રહ્યું છે હવે તો.
હે
કાકો હજી નહીં ઊંચા હે, ના ઉઠે.
એટલે આ પણ બોલતાય નથી. આ તો મેળા લાગે. કાકા સંજ્યા, એ સંજ્યા, સંજ્યા કુકી
હે સંજ્યાને બોલાવો, સંજ્યાને.
શું થયું?
જાજો કુકી છે.
શું થયું? શું થયું? શું થયું?
કાકો બોલતા નહીં, નક્કી મેળાયો.
કાકા, એ કાકા,
બોલતા નથી.
હવે હગવાનું કોઈ બોલાવા નથી. હું તો કહું તમને નરકમાં શાંતિ ના મળે.
હા તો જા,
આ ભય મળે, ઓલા ભય તો મળતાય નહીં તને.
ના મળતા મેળ
મેળાયો લે જો ડોહો.
જો
એક કામ કરો, લાડુડા વાળી કેનાલમાં નાખી દો.
તો ચાલે, કેનાલમાં નાખી આવે.
ચાલ અહીંયાથી. વાહ વાહ મેળાયો લે.
તો જા તરતો હેડો.
હા જાય અહીંયાથી એક લાકડા પર નાખી દો. મેળાયો લે. હવે આપણે બીજો ખોટી ખોટી કામ તો કઈ છે નહીં.
મેળાઈ જો આપણે પલંગમાં હવે હુવા તો મળશે.
હા પલંગમાં હુવા મળશે ગહનો જ્યો ડોહો મેળ આવી ગયો. હા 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 વાહ વાહ સેલ્ફ ફોન નહીં ને સેલ્ફી બેલ્ફી લો ડોહા હંગા જો.
મુઓ જો
આપણે ફોન લેવા પૈસા નહીં આપણી પાસે, શું કરવાનું?
હા હા મેળ આવી ગયો.
હવે તો આ કાકરી જ નાખ ઉપર, હવે એનો કોઈ જરૂર નહીં.
એ આ કાકા શું બધે
અરે અરે ઓ કાકા
તમે લા તમે આ ત્રણ જણા આયા છો?
ખાલી કીધું આ દૂધના પૈસા આલો.
પૈસા
હે
હા કાલ મોઢો ના મરે, બધા મરે, આખા ગામને મોત થવાનું નથી.
હા મરતો
ના મરે તો
પોટલા લેવા છે ને તારે ઉઠેવો ચા આટલો શું લેટો છે ચા નો?
એટલે પણ ચા પીવો છે, દૂધ દૂધ તો જો કે ના
કાકા. મેં
ચા પીએ, ચા નથી તમે
લે.
તો આ બધું બોવારું
ઉઠા કરી.
પણ ચા તો લાવો છે, હમણાં મોડે બનાવે
બુવારું.
હા હેડો જવા દો.
છે, તું તો ટાઈમ નથી થયો.
હા
આ ડોહો તો મારો ગહનો તો જો મેં તો કીધું મળી ગયો, મેળ આવ્યો એની માને.
ઉઠે એવા કોઈ ચા
હે આ તો મારો નાનક મને કઈ મોત થાય.
આ કાકો મરતો છે.
મારા કે કામ કરે રાખે નથી કરતા, શું ખબર. આંટો મારતા હું ચેક કરતા હોય છોકરા શું કરે છે. તો આંટો મારીને આવું, ક્ષેત્રે જતા હું. એ મારે બધું આ શું સફરજન ને બટકું ભરેલો ફોન? એટલે આમ તો ઓલો આઈફોન કહેવાય શું કહેવાય મારું બરાબર નામ એ નથી આવતું ને. લઈ ગયો ઘરે છોકરા નાલી બાપા રાજી કરતા છોકરા અમે છોકરાને બાપા લેવડાવે નહીં જબર ફોન ફોન કરીએ તો ક્ષેત્રે જવું ચેક કરતા હું પેલા. એટલે પણ ભાઈ આ તો ફોન લેતા નહીં મારા બધા ખીચાય એવા છે ને એક તો એ જવા દે છોકરા શું કરે જોતા આવું આંટો મારતા આવું.
આપણે ખાલી આમ જ ના થાય. હા શું
હા બોલો કાકા.
શું કરે બટે?
આ સણ વાસણ શું શું કરું કો કાકા?
એમ
હવે તમે ક્યાં બીજું કઈ કરવા આલો? મને આ ભરાયું હા સવાર
અરે બટી આ કામ તો સારું છે. બેના સણો ઓલા બે કપા કઈ ગયા?
ઈ કપાત લાકડો ભરાઈ રહ્યા, ભેગો કરાઈ રહ્યા.
એ બુડા એ ત્યાં
ઓહો એ કાકો આયા, કાકો આયા.
હો કાકા, ઓ કાકો બોલાવા આવો,
હે હા
કાકો હે
કાકો બોલાવા આવો.
કરી છે.
બર કર્યું કાકે તો.
એ હખવારો નતો લેવા દેતો, પણ આ ડોહરે મોહણીયો મરતોય નથી.
પણ હું એ હક કરવા નહીં હાલતા.
ચાકથી મમરી લઈને છે, ચાકથી મમરી લઈને જાય સામા પાઈને કોળીનું ભાવ પાઈ નાખ.
હું મરી જાય પાર આવે છે. મમરી પડી હે.
હા કાકા, કાકા બોલો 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 કાકા, બોલો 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 બોલો.
બસ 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 બસ. ચમ ચમ બરાબર કામ કરો રે ને?
કેમ કાકા તમારા ફોને મોઢા લઈને આય? એટલે હાસો અહીં ચમ આયા કાકા?
ઓલા
ચમ આયા આટલે?
આ ઓલા કામ કરો ને જોવા આવ્યો તો મેં કેવું કામ કરો તમે?
હા હા હા, આપડે તો મોલ ઉભો છે, તમે જુઓ લોટ
દેખલો ખાલી તમે મોટો મારવા જાવ, ઓટો મારવા.
તો ખાલી માર. અમે જેટલું મથા ભેંસ જુઓ ચેવી કરી છે મેં.
તે તે ભેહું
હા સંજય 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 સંજય
તે જ્યાં કરીએ મેં કરી હે.
તે કરી કે આ સંજય
સંજય સંજય,
આ સાણવાસી નો હદવારો હું કરું.
કર્યું છે? હે, તું તો હજુ તો લાકડા લેતો હતો ને, ભેહાનું ક્યાં આવ્યું વચમાં?
હા કરે સંજય. બોલો કાકા શું હતું? અમે આ લાકડા બે જણા કાપો હે ને, આખા ટે કેટલા લાકડા કાપે અમે
અરે આ લાકડા ત્રણ ટ્રેક્ટર ભર્યો હમણાં.
એક એક તમને ખુશખબરીની વાત કહું,
છે ને?
બોલો બોલો કાકા બોલો.
મને એક ફોન મળ્યો હે. પેલું સફરજન ને બટકું નહીં ફરતા,
બતાવો બતાવો.
હા આખા દાડે તમે કામ કરો છો શું કાકા?
ના ના ના
પેલો ઓલો ફોન મળ્યો મને. આ શું કહેવાય ને બળ્યું આઈફોન શું કહેવાય ને?
હવે ઈ
એવું વરે કેવું કાકા વરે એવું વરે
આઈફોન આઈફોન આઈફોન
વેરે ચિયો
બટકું ભરે
આઈફોન જડ્યો આઈફોન.
આઈફોન. વાહ વાહ, એ તો મારા હાવ લાય. વાહ કાકા વાહ.
ના ના મારા હારું કે મારો થાય
ના મારો થાશે હો એમાં ભાગ ઈ મારો જ છે.
તમે ના લે, તમે ના શોભે બધા.
મારો થાય
તમને એકે નાલો જ નથી હવે.
હું હું હેન્ડસમ લાગુ છું, મને શોભે ફોન. તમે ના શોભે
ના કાકા મને હાલજો.
મને હાલ તો
તમે.
ત્રણે જણા એકે નથી હાલો. ચમ લડ લડ કરો ત્રણે જણા?
મને હાલો
હા એટલે પણ વી વાર હું રાખું પછી
જે સારું કામ કરશે ને એને જ હાલવો છે.
તો પણ કાકા
આ રાખશે.
કાકા
દેખાડો તો ખરી.
ના, તમે ત્રણ માંથી જે સારું કામ કરે એને જ હાલો પેલા.
બતાવો તો ખરા પણ ફોન કેવો પેલો.
હું નથી સારું કરતો,
ના
કાકા મુએ હારું કરું હો,
આ ખેતરનું હું નથી કરતો.
ના, આ ફોન છે મારો છે, કેવો છે?
આરા તો નબરા હે બે.
વાહ વાહ, લાવ પેલો હું જોઈશ.
ઓ આ તો કવર હે કાકા.
અને આ ફોન જડ્યો
હોવે, કેવો નથી મસ્ત હે કે નહીં?
તો તમારી ભલી થાય.
હા
આ તો કવર છે, કવર. લે રાખ, લે લે, ઊભો થયો તો લે રાખ
કાકા આ તો કવર શું મારે કવર શું કરો તમે રાખો લે ઈ તો રાખ, મારે
મારો આપણે કવર છે
રાખ, તું રાખ, માન નથી જોતો.
શું કરો કવર ને
આ તો કાકા કવર હે પણ
આવો ફોન હોય કવર છે, આ તો કવર લઈ.
કવર છે. એટલે તારી મેં કીધું ફોન હવે અમે ચા મારે કુદરા ફોન ભાડે
કવર હે ને કાકા શું?
પણ
નથી.
ભલે થાય ડોહા.
તમારા મોઢા જોઈને તમને ત્યાંથી ફોન જડતા તમે હાર રૂપિયો ના જડે. એ તમે ફોન ની આશા કરો? દોઢ દોઢ લાખ ના ફોન છે, દોઢ લાખ નું મોઢું. ઓલ્યા ખોટા આમ થા પાડી આમ થા.
આમ તો કરાય.